હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવશું ચણાના લોટના પુડલા. મેં અહીંયા એક વાટકી ચણાનો લોટ લીધો છે, તો એની અંદર દસથી બાર પુડલા આરામથી આપણે બનાવી શકીએ. ચણાના લોટની અંદર લીલા મરચાં, ડુંગળી અને આપણા રૂટીન બધા જ મસાલા, મરચું, હળદર, ધાણા જીરું અને જો તમે ખાતા હોય તો ખાંડ નાખવાની, નહીં તો ચાલશે. એમાં અજમો મસળીને નાખવાનો છે, કસૂરી મેથી, લીલી મેથી, તમને ભાવે તો ગાજર પણ છીણીને નાખી શકાય. અને છાશ થોડીક નાખવાની, અડધી વાટકી જેટલી, અને એક ચમચો તેલનું મોણ. એ બધું સરસ મિક્સ કરી અને પાણીથી એને હળવવાનું છે, પણ પાણી વચ્ચે જ ખાડો કરીને નાખવાનું, સીધું નાખશો તો અંદર ગોટલી થઈ જશે. ખીરું થોડું પાતળું જ રાખવાનું છે ને ખીરું થઈ ગયા પછી એની ઉપર કિચન કિંગ મસાલો નાખી દેવાનો, એનાથી ટેસ્ટ ઘણો સરસ આવે છે. જેટલું પાતળું ખીરું હશે ને એટલા જ પુડલા સરસ થશે. એની માટે તવી એકદમ ગરમ કરવાની છે, નહીં તો પુડલો ચોંટી જશે. એકદમ ગરમ થાય પછી નાખીને એને ફેરવી લેવાનો છે ચારે બાજુ ને એકદમ સરસ ગોળ પુડલા કરવાના છે. થોડો જાડો લાગે તો તવીથાથી પણ કરી શકો છો આ રીતે. ખીરું પાતળું હોય તો આવું બધું કરવાની જરૂર નથી પડતી, સરસ પથરાઈ જાય છે. આ મેં તમને બતાવવા માટે તવીથો લીધો છે. અને ઘીમાં, તેલમાં, બટરમાં તમને જે પણ યોગ્ય લાગે એમાં તમે કરી શકો છો. મેં અત્યારે તેલ લીધું છે અને બની ગયા પછી ઉપર ઘી ચોપડીને પણ ખાઈ શકાય. બંને સાઈડ સરસ આપણે શેકી લેવાના છે. અને સાદું દહીં, લસણની ચટણી, તિખારી, ચા, દૂધ બધા સાથે સરસ લાગે છે. તો મળીએ આપણે બીજા વિડીયોમાં.